નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મારુતિ સુઝુકી ટૂંક સમયમાં ભારતમાં ઇલેક્ટ્રિક એરક્રાફ્ટ લાવશે. અહેવાલ છે કે તે પહેલા યુએસ અને જાપાનમાં રજૂ કરવામાં આવશે અને પછી ભારતમાં લોન્ચ કરવામાં આવશે. કંપનીને આનું ભારતમાં ઉત્પાદન કરવાની આશા છે. તે ડ્રોન કરતાં થોડી મોટી અને હેલિકોપ્ટર કરતાં નાનું હશે. પાયલોટ સહિત ત્રણ લોકો તેમાં પ્રવાસ કરી શકશે. 2025માં જાપાનમાં તેને સૌપ્રથમ લોન્ચ કરાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તારીખ 19થી 22 ફેબ્રુઆરી ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં સામાન્ય વરસાદ રહેવાની શક્યતા છે. 15થી લઈને 33 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. તારીખ 22 દરમિયાન પશ્ચિમી વિક્ષોભને કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં ભારે હિમવર્ષા, ભૂસ્ખલન, કમોસમી વરસાદ, વાયુના તોફાનોની શક્યતા હોવાથી તેની ગુજરાત ઉપર અસર રહેશે તેમ હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇસરોના વડા એસ સોમનાથે મિશન ગગનયાનને લઈને જાણકારી આપી છે. તેમણે જણાવ્યું છે કે આ વર્ષે ગગનયાન મિશન હેઠળ માનવ રહિત ઉડાનોનું આયોજન છે. આવતા વર્ષે માનવ મિશન હાથ ધરવામાં આવશે. ઇસરોના વૈજ્ઞાનિકો ગગનયાન પર સખત મહેનત કરી રહ્યા છે. તે અનેક પ્રકારના ટેસ્ટ કરી રહ્યા છે. આ વર્ષે વ્હીકલ ફ્લાઇટના બે ટેસ્ટ કરીશું. રોકેટ સંપૂર્ણ રીતે તૈયાર છે અને ક્રૂ મોડ્યુલમાં સમય લાગી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર ખાતે યોજાનારી એનસીસી સી સર્ટિફિકેટની પરીક્ષાનું પેપર લીક થયું છે. પરીક્ષાના એક કલાક પહેલા પેપર લીક થયું હોવાની માહિતી આવી હતી. ભાવનગર તેમજ અમરેલી જિલ્લાના આશરે 448 જેટલા કેડેટ પરીક્ષા આપવાના હતા. પરીક્ષા હાલ મોકૂફ રખાઈ છે. જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવ્યા હતા તેમને ધક્કો થયો છે. તલાટી, ક્લાર્ક તેમજ અન્ય સરકારી નોકરીના પેપરો ફૂટતા હતા, પરંતુ હવે આ પેપર ફૂટતા ચર્ચાનો વિષય બન્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.